સારા કર્યા છે દાદા. તમે બધાનું ધ્યાન રાખ્યું. પાંડવોને માતા પિતા નહોતા, કુંતી એકલી હતી, તમે એને તમારા રાજ્યમાં આશ્રય અપાવ્યો. હા, નહીતર દુર્યોધન આ પાંડવો સાથે હજુ પણ વધારે અન્યાય કરતે, પણ તમારી બીકે અમુક અન્યાય કરતા એ બીતો તો, ડરતો તો, એટલે અમુક જે તકલીફો હતી તે પાંડવો સુધી પહોંચી નહીં. આ રીતે તમે ઘણા સારા કર્મ કર્યા, પણ સૌથી મોટું કર્મ તમે એ કર્યું કે જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાતા હતા ત્યારે તમે ત્યાં ચૂપ ઊભા રહ્યા. અને ચૂપ તો ઊભા રહ્યા, મૌન ધારણ તો કર્યું. તમે ધારતે ને તો એક આંખ કાઢતે, એક શબ્દ કરીને કહેતે, ખબરદાર, જો કોઈએ મારી પુત્રવધૂને, કુળવધૂને હાથ અડાડ્યો તો ત્યાં કોની હિંમત હતી કે કોઈ દ્રૌપદીના ચીરને હા હાથ અડાડી શકતે? અને આમ વાત કરવામાં આવી છે. અહીંયા તમને બતાવું, દ્રૌપદી એવી અગ્નિપુત્રી છે, અગ્નશયની છે, એવી સતી છે કે જે દિવસે જે સમયે એના ચીર એને ચોટલેથી પકડીને લઈને આવવામાં આવ્યો ને દુશાસન દ્વારા, એ ધારતે ને એની એક આંખ ઊંચી કરતે ને પલકનો પલકારો, તો ત્યાં ને ત્યાં આખી ભરી સભામાં ભીષ્મ દાદા સાથે, વિદુરજી સાથે, ધૃતરાષ્ટ્ર સાથે દુર્યોધનને અને 100 કૌરવોને બાળીને ભસ્મ કરતે. આ એ સતી છે. હા, પણ એ સતીએ વિચાર કર્યો કે મારા પતિ જ્યાં સુધી બેઠા છે ને ત્યાં સુધી આ ધર્મ, મારી રક્ષાનો ધર્મ, મારી રક્ષાની ફરજ મારા પતિની છે. હા, એટલે જ આપણા ભારત દેશમાં હિન્દુ સનાતન ધર્મમાં દરેક પત્ની પોતાના પતિ ઉપર આધારિત છે. હા, અહીંયા સતીઓએ પોતાના વર્તન દ્વારા બતાવ્યું છે આપણાને. હા, નાની નાની બાબતો એવી છે કે જેમાંથી દ્રૌપદીના ચીરહરણની ખાલી કથા કરીએ ને તો 3 કલાક કથા થાય. એમાંથી એટલા ગૂઢ રહસ્યો નીકળે કે જ્યારે પેલા એ ચોટલો પકડીને ખેંચીને લાવ્યા ને, હા, ત્યારે એ રજસ્વલા હતી, દ્રૌપદી રજસ્વલા હતી, અને એ સમયે એને ચોટલો પકડીને ખેંચીને લાવવામાં આવી.